ఏడ్రి ఏనేనంత ఏడ్రి నీ కన్నడదాగా ఏడ్రి నిన్ను గొంతు ఏడ్రి ఇది ఆ పాట ఏదో తరకారీ

બોલ રે હા સીમે સીમે બતને કાઈ સીમે બતને સીમે બતને ની ઓળી બતને આલો ગડે આલો ગડે ઇતકે નતરે હુમળા હુમળા પાયી હુમળા પાયી ઇતકે સોર

બો આયનો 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 હમ કાયા ઈદો આયનો તાળીમ રે હંનો સર ઇંગ્લિશ સ્ટોરી બરે સો એન્ગી કો બળે બળે ગળો આતો કીકી હા કીકે પાછળ હલે હા કીપો ઈદો ઓ નો નો